નમસ્કાર મિત્રો. મિત્રો, મીન રાશિના જાતક માટે બૃહસ્પતિ ત્રણ વરદાન આપશે, કૃપા કરશે. કઈ કૃપા કરશે? તો બૃહસ્પતિ ઉચ્ચ રાશિમાં આવી ચૂક્યા છે. અઢાર ઓક્ટોબરથી લઈ અને ત્રણ ડિસેમ્બર સુધી પિસ્તાલીસ દિવસ તમારા માટે સુવર્ણ જશે. બૃહસ્પતિ આપના પંચમ ભાવમાં છે. વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય ખૂબ જ સારો છે. વિદ્યાભ્યાસમાં જે ક્રમાંક, જે નંબર આપના આવતા ન હતા એ આવશે. સાથે જે પેલી દ્રષ્ટિ પડશે એ નવમા ભાવમાં પડશે. ભાગ્યનો સિતારો ચમકવાનો છે, ભાગ્યનો સાથ મળવાનો છે. બીજી દ્રષ્ટિ પડશે એ એકાદશ ભાવમાં પડશે. એકાદશ ભાવ છે ધન ભાવ છે. આપની ધનની અભિવૃદ્ધિ થશે. મોટા ભાઈ તરફથી, મિત્રો તરફથી આપને સહયોગ મળશે. પ્રથમ ભાવમાં છેલ્લી દ્રષ્ટિ પડે છે, સ્વયં મજબૂત થશે. સાથે આપના વિચાર સકારાત્મક થશે. સમાજ તરફથી માન સન્માનનો વધારો થશે. એમ કહી શકાય કે મીન રાશિના જાતકો માટે બૃહસ્પતિ અતિ કૃપા કરશે. નમસ્કાર.